અંબાજી મેળામાં દસ વર્ષના બાળક સાહીનની પ્રામાણિકતા પ્રેરણા બની. ભીડ ભરેલા મેળામાં બાળક દ્વારા સાત હજાર રૂપિયા મૂળ માલિકને પરત કરી સત્યનિષ્ઠાનું ઉદાહરણ પૂરું પાડ્યું. અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં દસ વર્ષના સાહીન નામના બાળકની પ્રામાણિકતા સૌ માટે પ્રેરણા બની છે. સાણંદથી અંબાજી દર્શન કરવા આવેલા સાહીનને એક દુકાન પાસે કવરમાં સાત હજાર રૂપિયાની રકમ મળી હતી. થોડા જ સમય બાદ મૂળ માલિક પ્રકાશભાઈ વ્યાસ પોતાની ખોવાયેલી રકમ શોધતા તે દુકાન પાસે આવ્યા હતા. સાહીને કોઈ લાલચ વિના સાચી માહિતી આપી અને રકમ મૂળ માલિકને પરત કરી હતી. મૂળ અંબાજીના વેપારી પ્રકાશભાઈ વ્યાસની ખોવાયેલી રકમ સાચા હાથમાં પાછી મળતા તેમની આંખોમાં આભારની લાગણી છલકી ઉઠી હતી. આ ઘટનાની જાણ થતાં એકાવન શક્તિપીઠ સર્કલ ખાતે આવેલા કંટ્રોલ પોઈન્ટ પર સાહીનનું સન્માન કરાયું છે. મુખ્ય કંટ્રોલ રૂમના ઇન્ચાર્જ તથા જિલ્લા આયોજન અધિકારી આઈએલ પરમારે બાળકને પ્રામાણિકતા તથા સત્યનિષ્ઠાની પ્રશંસા કરી બાળકનું સન્માન કર્યું છે. ભીડ ભરેલા મેળામાં સાહીનનું આ ઉદાહરણ માત્ર બાળ સહજ નિર્દોષતાનું નહીં, પરંતુ સમાજ માટે પ્રામાણિકતા અને સદાચારનું જીવંત પ્રતીક બન્યું છે.
છે બગા?
સાહિલભાઈ.
અને તને શું મળ્યું હતું?
પૈસા.
કઈ જગ્યા?
ચાની એક દુકાન હતી આ.
અને પર્સનલ કેટલા રૂપિયા હતા?
સાત હજાર.
પછી તે શું કર્યું?
એક વ્યક્તિ આવ્યો તે કે પૈસા કોઈને મળ્યા છે, તે મેં મેં કીધું કે મને મળ્યા, તે મેં એમને આપી દીધા.
પછી પૈસા તમે આપી કાઢ્યા એમને?
નામ વ્યાસ પ્રકાશકુમાર દશરથલાલ, અંબાજીનો રહેવાસી છું. મારા સાત હજાર રૂપિયા પડી ગયા હતા. આ છોકરાને મળ્યા હતા. હું દસ મિનિટ પછી પાછો આવ્યો, એટલામાં પૈસા ઓછા હતા. છોકરાએ કીધું કે સાહેબ, મને મળ્યા છે. એને મને પૈસા પાછા આપ્યા. મેં મારી રીતે એને ઇનામ જે આપવું હતું એ આપી દીધું.
આવા કામગીરીથી કેવી ખુશી થાય?
બહુ બહુ આનંદ છે સાહેબ.
સંજીવ રાજપૂતનો report, S nine news, Banaskantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.